સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવા મામલે સુખરામ રાઠવા ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે. ABP Asmita સાથેની વાતચીતમાં સુખરામ રાઠવાએ આ નિવેદન આપ્યું. સુખરામ રાઠવાએ આરોપ લગાવ્યો કે કેટલાક અધિકારીઓ ભાજપનું કામ કરે છે, જેની યાદી તૈયાર કરીશું. તો સુરતમાં ઉમેદવારી રદ થવા મુદ્દે સુખરામ રાઠવાનું મોટું નિવેદન સામે આવ્યું છે.
સુખરામ કાકા, તમે વિપક્ષના નેતા રહી ચૂક્યા છો. આજુ વખતે જે ટિકિટ ફાળવણી થઈ એમાં પણ તમારી પૂછવામાં આવ્યું હશે, તમારી વાત જાણવામાં આવી હશે. સુરતની અંદર જે થયું છે એમાં તમને શું લાગે છે કે પહેલેથી આ આયોજન હતું નિલેશભાઈ કુંભાણીનું, બાદમાં થયું છે, અને જો બાદમાં થયું છે તો કેવી રીતે થયું છે?
એ વિષયમાં હું ઊંડો ઉતર્યો નથી, પણ જે થયું છે તે ખોટું થયું છે. પણ મને એ એ બાબતમાં હું વિચાર કરું છું કે ચૂંટણી અધિકારી યાને કલેક્ટર કે કમિશનર જે હોય તે, જે વખતે નિલેશ કુંભાણીનું ફોર્મ સ્વીકાર્યું તે વખતે એની સાથે ટેકેદાર તો હશે જ, સીસીટીવી ફૂટેજમાં પણ એના ફોટો તો હશે જ. ચકાસણી કરવાની થઈ તે દિવસે જેટલા ટેકેદાર હતા એ બધાના એફિડેવિટ સામે પક્ષવાળો લઈને જાય એ કેટલે અંશે વ્યાજબી ગણાય? સુખરામ રાઠવા ઉમેદવાર હોય તો સુખરામ રાઠવાની વિરુદ્ધમાં જે માણસો હોય તો એ ઉમેદવારના હાથમાં નહીં, જે જેણે ફોર્મ ભર્યા છે એ જાતે જઈને આપ્યું હોત કે ભાઈ સાહેબ તે દિવસે મેં સહી કરી છે પણ મારી ભૂલ થઈ ગઈ છે, મારે એના ટેકેમાં રહેવું નથી, તો એ બાબતમાં પણ એની તપાસણી થતી હોય છે. આ બાબતમાં જે તે ચૂંટણી અધિકારીએ ભારતીય જનતા પક્ષને ફાયદો થાય એવું ચોક્કસ પગલું લીધું છે. અમારો પક્ષ શું કરે છે ખબર નહીં. બે દિવસમાં હું આ બાબતમાં ચૂંટણી કમિશનરને કાગળ લખવાનો છું. એની ફરજ બનતી હતી, શા માટે નહીં કર્યું? અને એમાં સીસીટીવીની ફૂટેજ ચેક કરાવવા જોતા હતા, એ લોકો હંતાઈ ગયા હોય તો પોલીસને ઓર્ડર કરી કરી શક્યા હોત કે તમે આના પકડાવો ગમે ત્યાંથી, મોબાઈલ મોબાઈલને ટ્રેક કરીને ગમે તે પકડાવ્યા હોત. પણ એ ત્યાંના કલેક્ટર કે ચૂંટણી અધિકારી એ એને ભાજપના કહેવા પ્રમાણે કામ કર્યું છે અને સ્વાભાવિક છે. અમે રજૂઆત કરવાના છે, આને બદલો, નહીં બદલશો તો ભવિષ્યમાં આ નડશે. બીજે ક્યાંક નોકરી કરીને આવ્યો છે એ પણ ચકાસણી કરવાની જરૂર છે. ઘણા બધા અધિકારીઓ ઘણા બધા અધિકારીઓ આવા ભારતીય જનતા પક્ષના ફેવરમાં નિર્ણય લેવાવાળા છે, એનું લિસ્ટ અમે તૈયાર કરીએ છીએ અને અમારાથી થાય એટલું એમની સામે પગલાં લેવા માટે પ્રયત્ન કરીએ છીએ.